टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Rajkot માં GMSCL ગોડાઉનમાં દવા પલળ્યા અંગે મોટા સમાચાર મળી રહ્યા છે. ન્યૂઝ કેપિટલના અહેવાલ બાદ ગાંધીનગરથી ટીમ દોડતી થઈ. ન્યૂઝ કેપિટલના અહેવાલની આરોગ્ય મંત્રીએ ગંભીર નોંધ લીધી. તપાસના આદેશ થતા ગાંધીનગરથી અધિકારીઓ Rajkot પહોંચ્યા. Gujarat મેડિકલ સર્વિસ કોર્પોરેશન લિમિટેડના અધિકારીઓએ તપાસ કરી. Rajkot જીએમએસસીએલના ગોડાઉનમાં તપાસ કરી આ અધિકારીઓએ. તો ન્યૂઝ કેપિટલના અહેવાલની આરોગ્ય મંત્રીએ ખાસ નોંધ લીધી છે, કારણ કે દવાનો જે જથ્થો હતો એ પલળી ગયો છે અને એના જ કારણે આરોગ્ય મંત્રી સુધી, સરકાર સુધી ન્યૂઝ કેપિટલે આ વાત પહોંચાડી, અહેવાલ પ્રદર્શિત કર્યો. ગાંધીનગરથી ટીમ દોડતી થઈ અને વધુ તપાસ કરવામાં આવી છે. Rajkot જીએમએસસીએલના ગોડાઉનમાં અધિકારીઓએ તપાસ કરી, એ સમયના દ્રશ્યો પણ આપને બતાવી રહ્યા છીએ.
દરેકની તપાસ કરીશું, કારણ કે આપણી પાસે એનું એક ઈ ઔષધિ સોફ્ટવેર છે આપણી પાસે, કે જેમાં રિયલ ટાઈમ તમને ડેટા મળશે. એ સ્ટોક ક્યાં ગયો છે, કઈ જગ્યાએ છે, કઈ હોસ્પિટલમાં છે, ક્યારે આપ્યો છે, કઈ ડેટમાં આપ્યો છે, કયા ટાઈમે આપ્યો છે અને કયા ટ્રક વડે એને છે, એ આપણી સિસ્ટમમાં ડેટા હોય છે, એ પણ આપણે જોઈ લઈશું. જે આવનારી ટ્રકો બહાર ઊભી છે, કેટલા દિવસથી ઊભી છે, એ પણ આપણી સિસ્ટમમાં એક એન્ટ્રી થતી હોય છે. સપ્લાયર તરફથી પણ એન્ટ્રી થતી હોય છે કે ક્યારે ક્યારે, તો એ બધી ડેટા. અત્યારે માનનીય જનરલ મેનેજર મેડમ છે, એ પોતે એડમિન અને લોજિસ્ટિક અને ક્વોલિટી કંટ્રોલ અને તમામ જે આપણી ગતિવિધિ હોય છે એ જોઈ રહ્યા છે. એમની જોડે હું છું. એટલે અત્યારે અમે પ્રાથમિક તપાસમાં જેવા અમને ન્યૂઝ મળ્યા છે અમે આવ્યા છે. જરૂર પડશે અમારા બીજા જે અધિકારી છે એ જોડાશે. એક તાજેતરમાં પણ અમારે અહીંયાથી જે એક ઓર્ડર થયેલો છે એ પણ કર્મચારી જોડાશે. એટલે આ રીતે જેવા અમને ઓબ્ઝર્વેશન એ અમારે જે પણ હશે તપાસ એ પ્રમાણે આગળ વધશે.
newscapital એ ખરેખર લોકોની વાત, લોકોનો વિચાર અને લોકોની સંવેદનાને ઉજાગર કરવા માટે થઈને સાચી વાત દરેક લોકો સુધી પહોંચાડે છે. અને આ બાબત મને સવારે ન્યૂઝ કેપિટલના માધ્યમથી જાણવા મળી અને જે બાબત મેં આરોગ્ય મંત્રીશ્રીને જણાવતા આ જે વિષય છે એનો તાત્કાલિક નિર્ણય આવ્યો છે. એ બદલ હું ન્યૂઝ કેપિટલની ટીમને ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભેચ્છા પાઠવું છું.
Rajkot જીએમએસસીએલના અધિકારીઓનું વધુ એક કારસ્તાન સામે આવ્યું. ન્યૂઝ કેપિટલે પર્દાફાશ કરતા અધિકારીઓ લાગ્યા ઢાંક પીછોડો કરવામાં. ગાંધીનગરથી અધિકારીઓ પહોંચે તે પહેલા જ ગોડાઉનમાં સફાઈ કરી નાખી. અધિકારીઓએ જીએમએસસીએલના ગોડાઉનમાંથી પલળેલી દવાનો જથ્થો સગે વગે કરી નાખ્યો.
ગાંધીનગરથી અધિકારીઓ આવે તે પહેલા ગોડાઉન આખે આખું નીટ એન્ડ ક્લીન ચોખ્ખું કરી નાખ્યું. ગોડાઉનમાં સબ સલામત હોવાનો અધિકારીઓએ દાવો કર્યો છે, દેખાવ કર્યો છે. કરોડો રૂપિયાની દવાનો બગાડ કર્યા બાદ હવે બચવાના પ્રયાસ થઈ રહ્યા છે. ગાંધીનગરથી આવેલા અધિકારીઓ હવે રિપોર્ટ તૈયાર કરશે. તો જરા પણ શરમ ન હોય એ રીતે આ અધિકારીઓ ગોડાઉનમાં બધું જ ક્લીન કરી નાખ્યું છે, બધું જ ચોખ્ખું કરી નાખ્યું છે. જે પણ માલ સામાન પડ્યો હતો, પલળેલી દવાનો જથ્થો પડ્યો હતો, એ બધું જ ગાયબ કરી નાખ્યું છે. અને જે ગાંધીનગરથી ટીમ તપાસ કરી રહી છે એ હવે રિપોર્ટ તૈયાર કરશે, રિપોર્ટ સરકારમાં રજૂ કરવામાં આવશે. Rajkot જીએસએમસીએલના અધિકારીઓનું આ વધુ એક કારસ્તાન છે. ન્યૂઝ કેપિટલે પર્દાફાશ કરતા અધિકારીઓ હવે ઢાંક પીછોડો કરી રહ્યા છે. ગાંધીનગરથી અધિકારીઓ પહોંચે એ પહેલા જ ગોડાઉનમાં સાફ સફાઈ કરી નાખી. અધિકારીઓએ જીએસએમસીએલના ગોડાઉનમાંથી પલળેલી દવાનો જથ્થો સગે વગે કર્યો.
Rajkot, જુનાગઢ અને મોરબી જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં જે દવાનો જથ્થો જ્યાંથી જાય છે તે રાજકોટના એ દવાના ગોડાઉન ખાતે newscapital પહોંચ્યું છે. હું સૌપ્રથમ તમને એ ટ્રકના દ્રશ્ય બતાવીશ. પાંચ જેટલા ટ્રક છેલ્લા છ દિવસથી આ ગોડાઉનમાં હતા અને દવાનો જથ્થો એ ટ્રકમાં જથ્થો, પરંતુ એક પણ દવાનો જથ્થો અહીં ઉતારવામાં આવ્યો નથી. હાલ અત્યારે દવાનો જથ્થો જે ટ્રાન્સફર થઈ રહ્યો છે, ગોડાઉનમાં ઉતરી રહ્યો છે, એક પણ જવાબદાર અધિકારી કે ઇન્ચાર્જ અત્યારે આ ગોડાઉનમાં ઉપસ્થિત નથી. newscapital આ દ્રશ્ય તમને બતાવી રહ્યું છે. ત્રણ જિલ્લાના જે દવાનો જથ્થો છે અત્યારે ગોડાઉન ખાતે ઉતરી રહ્યો છે, પરંતુ અહીંયા માત્ર ને માત્ર બે સિક્યુરિટી મેન છે, એ સિવાય એક પણ સ્ટાફ હાજર નથી. સૌથી મોટી ઘોર બેદરકારી કહી શકાય આ જવાબદાર અધિકારીઓની. જે આ જથ્થો છે અત્યારે ઉતારવામાં આવ્યો, એટલે કે પાંચ દિવસથી કે છ દિવસથી જે ટ્રક હતા, વરસાદ રાજકોટમાં આવ્યો તે વરસાદને કારણે આ દવાનો જથ્થો તમને હું બતાડી રહ્યો છું. આ તમામ જથ્થો જે છે તે પલળી ગયેલો જથ્થો છે. આ તમામ પલળી ગયેલો જથ્થો છે તેનું જવાબદાર કોણ તે પણ સૌથી મોટો સવાલ સામે આવી રહ્યો છે. જે ગોડાઉનમાં જે ઇન્ચાર્જ હોવા જોઈએ તે જવાબદાર અધિકારી હોવા જોઈએ, એક પણ અધિકારી અત્યારે હાજર નથી. હું તમને જે દ્રશ્ય બતાવી રહ્યો છું, કેમેરામેનને વિનંતી કરીશ જે ઘડિયાળ બતાડે, દસ ચુમ્માલીસ વાગ્યા છે અત્યારે, રાત્રિના દસ ચુમ્માલીસ વાગ્યાનો આ સમય છે. તમામ ટ્રક હું તમને બતાડવા જઈ રહ્યો છું. ત્રણ જિલ્લાનો દવાનો જથ્થો એટલે કે Rajkot, જુનાગઢ અને મોરબી, આ તમે ત્રણે ત્રણ જિલ્લાનો જથ્થો અહીંથી જાય છે. હજુ પણ જે ચાર ખટારા છે તે અન્ય ચાર ખટારા પણ અહીંયા છે. દવાનો જથ્થો જે ટ્રાન્સફર થઈ રહ્યો છે, હું તમને એ ટ્રાન્સફર જથ્થાના દ્રશ્ય બતાવીશ. હાલ તો તમામ જે દવાનો સ્ટોક છે તેની ગણતરી થતી હોય છે, પરંતુ જે લોકો કામ કરી રહ્યા છે તેની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું. જે ત્રણ જિલ્લા છે દવાનો જથ્થો ત્યાં જાય છે. હાલ આ અત્યારે તમે ટ્રાન્સફર કરી રહ્યા છો, એ દવા કઈ છે, ક્યાંથી આવેલી છે?
ક્યાંથી આવેલી તો નથી ખબર સર, પણ આ જાશે આ કાલ રાત, કાલ સવારે જુનાગઢ જેમ જીએમ સિવિલમાં.
જુનાગઢ સિવિલમાં રાજકોટમાંથી તમે આ દવાનો જથ્થો મોકલવાના છો, કુલ કેટલા બોક્સ મોકલવાના છે એ આંકડો કઈ હોય છે કે તમે તો મજૂર છો અત્યારે, તો મજૂર કઈ રીતે ગણતરી કરે?
આઠસો આઠસો કાર્ટૂન.
આઠસો કાર્ટૂન. કોઈ દવા નહીં, કોઈ જવાબદાર અધિકારી કે કર્મી કોઈ હાજર નથી અહીંયા?
સાહેબ, અમારા સાહેબ અમને કાયદેસર કાગળિયા બનાવીને દઈને ગયા છે, કઈ બેતનો માલ નાખવાનો છે એ બધું કહીને ગયા છે, એ અમે જોઈ જોઈને નાખી.
તમારા સાહેબ કોણ છે અહીંયા, નામ શું છે?
સાવનભાઈ છે,
સાવનભાઈ ક્યાંના, રાજકોટના કે જુનાગઢના?
એ જામનગરના છે.
જામનગરના છે. આ જથ્થો જામનગર જાય છે?
નહીં નહીં સાહેબ, અહીંનો જે ઇન્ચાર્જ છે ને જે એ જામનગર ડેપોના છે.
જામનગર ડેપોના છે. અત્યારે માત્ર તમને સૂચના આપીને ગયા છે,
હા, સૂચના આપીને ગયા છે કે આ બેતનો એટલો માલ, આ કાગળિયા, એટલે અમે ભરીએ છીએ.
અહીંયા એની કોઈ જવાબદારી નથી, હાજર નથી રહેતા અહીંયા?
સાહેબ, સાંજે તો ન હોય ને કે આઠસો કાર્ટૂન ભરી વાર તો લાગે ને સાહેબ.
માલ ભરાતો હોય ત્યારે માથે તો રહેવું પડે ને, કારણ કે કેટલા કાર્ટૂન શું છે કે બધું વિશ્વાસ ઉપર જ ચાલે છે.
નહીં, એમ તો સાહેબ અમે ઝાઝા સમયથી નોકરી કરી એટલે તો થોડીક અમને અનુભવ હોય ને કે આ બેંકનો માલ છે એમ.
તમને વિશ્વાસ ઉપર અત્યારે અહીંયા રાખી દીધા છે.
હાજી સાહેબ.
આ જે વ્યક્તિ છે તે સ્પષ્ટપણે કહી રહ્યા છે કે વિશ્વાસ ઉપર અહીંયા રાખવામાં આવ્યા છે. ફરીથી હું તમને દવાનો જથ્થો બતાવીશ. આ જે કાર્ટૂન છે, આઠસો કાર્ટૂનનો જથ્થો જુનાગઢ સિવિલમાં મોકલવાનો છે, જે મોકલવાની કામગીરી અત્યારે શરૂ છે. ટ્રકમાંથી અત્યારે તમામ દવાનો જથ્થો ટ્રાન્સફર કરી રહ્યા છે, પરંતુ જે જવાબદાર કર્મી છે તે ગોડાઉનનો એક પણ કર્મી અહીંયા ઉપસ્થિત નથી. હાલ તો અત્યારે રામ ભરોસે બધું ચાલી રહ્યું છે, એટલે કે વર્ષોથી અહીંયા તે કહી રહ્યા છે કે ભરોસાને લીધે તમામ દવાનો જથ્થો ટ્રાન્સફર કરવાનો હોય છે. GMSCL જે છે તે અમરેલી, ત્યાંથી પણ આ ટ્રક આવેલો છે. સાથે અન્ય ટ્રકની વાત કરવામાં આવે તો કુલ આ ગોડાઉનમાં અત્યારે સાતથી આઠ ટ્રક જોવા મળ્યા છે. હું અન્ય પણ તમને દ્રશ્ય બતાવવા માંગીશ કે જે રીતે ગોડાઉનમાં જથ્થો છે, એક તરફ આ જે રાજકોટમાં જથ્થો ઉતારવામાં આવ્યો તે તમામ જથ્થો પલળી ગયો છે, અન્ય પણ જે જથ્થો છે તે અહીં રાખવામાં આવ્યો છે. હાલ જે વરસાદ હતો તે વરસાદને કારણે વાછટો આવી હતી અને એ ટ્રકમાં પડેલી દવાનો જથ્થો કે અન્ય મેડિકલ સાધનોનો જથ્થો, એ તમામ જથ્થો પલળી ગયો છે. જે અન્ય માલ છે તે અહીંયા પણ રાખવામાં આવ્યો છે. જે હાલત તમે જોઈ રહ્યા છો તે રાજકોટના આ દવાના ગોડાઉનની હાલત છે. અન્ય આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ સિક્યુરિટી મેન સાથે પણ, હાલ સાતથી આઠ ટ્રક અત્યારે આ રાજકોટના આ દવાના ગોડાઉનમાં પડેલા છે, પરંતુ જવાબદાર કોણ તેની સામે એક સૌથી મોટો સવાલ છે. ચોરીની અનેક ઘટનાઓ બનતી હોય છે, પરંતુ બે સિક્યુરિટી મેન અત્યારે અહીં હાજર જ છે. મોનાલી માકડિયા સામે પણ સવાલ થઈ રહ્યો છે, સિવિલ અધિક્ષક છે જે. કાકા, તમારી જવાબદારીમાં શું આવે છે અહીંયા?
અમારી જવાબદારીમાં આ આવે કે આ રાતને કોઈ કોઈ આવી ન શકે એનું બીજું કંઈ અમારે.
તમે બે વ્યક્તિ છો, કરોડો રૂપિયાનો દવાનો જથ્થો છે, શું જવાબદારી તમને સોંપવામાં આવી છે? કેના કેના થકી તમે અહીંયા કામે લાગ્યો છો?
એમાં તો આ ગોદામમાં છે.
ગોડાઉનમાંથી. શું નામ છે તમારા ઇન્ચાર્જનું? નામ શું છે સિક્યુરિટીના ઇન્ચાર્જનું?
નામ શું છે?
અમારા એ ઉપરથી જ છે અમને, અમારી ઉપરથી.
ઉપરથી કોણ? તમારી ઉપર કોણ?
અમે તો અહીંના આ ગોડાઉન તરફથી જે સાહેબે રાખ્યા.
કોણ સાહેબ? સાહેબનું નામ શું ગોડાઉનના?
સાહેબનું નામ તો અત્યારે બીજા કોઈક બદલાણા છે, અમને કંઈ.
તમને ખ્યાલ નથી કોણ તમને પગાર આપે છે એ ખબર નથી?
પગાર તો આમાં સીધું ખાતામાં આવી જાય.
સીધો ખાતામાં આવી જાય.
હા, ખાતામાં આવી જાય સાહેબ.
બંને સિક્યુરિટી મેન છો?
હા, બે બે અમે આયા છે ધીરુભાઈ.
તમારું નામ શું છે? ધીરુભાઈ. તમારું નામ?
બચુભાઈ.
આ ધીરુભાઈ, હું તમને ખાલી એક પૂછવા માંગુ છું, આ સાત થી આઠ ટ્રક છે, કરોડો રૂપિયાની દવાઓ અહીંયા છે, તમારા ભરોસે જ ખાલી?
હા, ભરોસે અમે આ હોય જ છે સાહેબ, અમે બેઠા જ હોય આમ કોઈ
એક નિયમ હોય, કરોડો રૂપિયાની દવા જ્યારે ટ્રાન્સફર થતી હોય, ત્રણ ત્રણ જિલ્લાની સિવિલની હોસ્પિટલની આ દવા અત્યારે જઈ રહી છે, રાત્રિનો સમય છે, હવે કોઈ પાંચ વ્યક્તિ આવીને આ દવાનો જથ્થો લઈ જાય તો તમે બે શું કરી શકશો?
આ છે કાગળિયા હોય ને સાહેબ, ટપાલ
કાગળિયાની વાત નથી, લૂંટ થાય, ચોરી થાય, ગમે કેવી ઘટના બનતી હોય છે. તમે હથિયાર રાખીને બેઠા છો, શું છો, કઈ રીતે તમે પ્રોટેક્ટ કરશો આ દવાને?
અમે આ કોઈ બેઠા જ છે ને સાહેબ, એમાં એમ આવી જાય કોઈ તો અમે તરત ફોન કરીએ મારે હોવા પડે.
તમારા ઇન્ચાર્જ કોણ છે અહીંના? મેન સાહેબ કોણ છે?
બેન સાહેબ આપણે સાવનભાઈ છે ને અત્યારે.
સારું છે.
સાવનભાઈ ક્યાં છે અત્યારે?
હા, તો એ હશે કોઈ બારગામ છે ને, જામનગર આપો છે, જામનગર.
સાવનભાઈ તમારે ઉપર બધું છોડી ગયા છે.
સારું.
દરરોજ આવે છે કે દરરોજ નથી આવતા?
ના, આવે છે સવા દસ વાગે આવે અંદાજે.
આ પાંચ દિવસથી, આ છ દિવસથી આ ટ્રક પડ્યા રહ્યા હતા, એનું કારણ શું હતું?
અંદર જગ્યા નથી સાહેબ, શું કરે અંદર
સ્ટોક રાખવાની જગ્યા જ નથી.
નથી. જોવાનું હલ હલ છે અંદો.
સાવનભાઈએ કોઈને જાણ કરી? તમને કઈ ખ્યાલ છે કે તમારે ખાલી માત્ર સુરક્ષા જ કરવાની?
આમાં તો ફટા આટા મારવા, આમાં હાજર રહેવાનું છે સાહેબ. જો ને,
હાલ એટલું તો તમે વિચારો છો ને કે કરોડો રૂપિયાની દવાઓ છે, એ દવા અત્યારે પલળી રહી છે, અમુક જથ્થો પણ પલળી ગયેલો છે, હવે એની જવાબદારી કોની?
એ સાહેબ ને હોય, અમારે થોડું હોય, અમારે ખાલી ધ્યાન રાખવાનું હોય કા હવે કોઈ આમ કોઈ બહારનો ના આવી જાય એમ.
હાલ જે બંને સિક્યુરિટી મેન છે એ તો વાત કરી રહ્યા છે, પરંતુ કરોડો રૂપિયાનો દવાનો જથ્થો જે રીતે પલળી ગયો છે, સાવન કરીને કોઈ ઇન્ચાર્જ અધિકારી અહીંયા છે. હાલ તો અત્યારે તમામ મજૂરો દવાનો જે જથ્થો છે તે એક ટ્રકમાંથી બીજા ટ્રકમાં નાખીને, એટલે કે રાજકોટમાંથી અત્યારે આ માલ તમામ જુનાગઢ લઈ જઈ રહ્યા છે અને તેઓ તો પોતાનું કામ કરી રહ્યા છે, પરંતુ કાંઈ એક નિયમ હોય છે, આરોગ્ય મંત્રીએ પણ આ સમગ્ર ઘટના મામલે તપાસના આદેશ આપવા પડે તે પ્રકારની ગંભીર ઘટના રાજકોટના આ દવાના ગોડાઉનમાં જોવા મળી રહી છે. ત્યારે ન્યૂઝ કેપિટલે આ સવાલ ઉઠાવ્યો છે કે જો આ દવાનો જથ્થો ચોરાય તો તેની જવાબદાર કોણ? હાલ તો અત્યારે સાવન કરીને જે અધિકારી છે તે અહીંયા ઉપસ્થિત નથી. બે સિક્યુરિટી મેન ઉપર કરોડો રૂપિયાનો દવાનો જથ્થાની જવાબદારી જ્યારે સોંપીને ગયું છે ત્યારે છ છ ટ્રકમાં જે સામાન પડેલો હતો તે દવાનો જથ્થો પણ પલળી ગયો છે. ન્યૂઝ કેપિટલના કેમેરામાં તમામ જે દ્રશ્યો છે કેદ થયા છે, ત્યારે સરકારના જે જવાબદાર અધિકારીઓ છે તેને પણ આ મામલે જવાબ દેવો ખૂબ જરૂરી બન્યો છે. જોવું એ રહેશે કે સમગ્ર મામલે રાજકોટના સિવિલ અધિક્ષક કે પછી આરોગ્ય મંત્રી શું પગલાં લેશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે Rishi Dave, news capital, Rajkot. News કેપિટલના અહેવાલની આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ગંભીર નોંધ લીધી અને તાત્કાલિક ગાંધીનગરથી અધિકારીઓ અત્યારે ગોડાઉન ખાતે પહોંચ્યા છે. દવાના ગોડાઉનમાં તમામ દવાઓનો સ્ટોક અત્યારે ચેક કરવામાં આવી રહ્યો છે. અધિકારીઓની વાત કરવામાં આવે તો ડોક્ટર હિતેશ પ્રજાપતિ અને ડોક્ટર પીવી ગોંડલિયા મેડમ અત્યારે તપાસ કરી રહ્યા છે અને સાથે અન્ય અધિકારીઓ પણ અત્યારે તપાસમાં જોડાશે. ખાસ આ ગોડાઉનની વાત કરવામાં આવે તો જીએમએસસીએલના ગોડાઉનમાં દવાઓનો જથ્થો પલળી ગયો હતો અને સાથે અનેક દવાઓનો જથ્થો સડી પણ રહ્યો હતો. અધિકારીઓ ગાંધીનગરથી આવી રહ્યા છે તે જાણ થતાની સાથે જ તમામ જથ્થો સગે વગે કરી નાખવામાં આવ્યો છે. એ જથ્થાના પણ હું તમને ફરીથી દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું, એટલે કે જગ્યા બતાવવા જઈ રહ્યો છું. જે ચોખ્ખી જગ્યા કરી નાખવામાં આવી છે, એટલે કે તમામે તમામ નિકાલ કરી નાખવામાં આવ્યો છે દવાના જથ્થાનો. સવારે આ જ જગ્યા હતી, આ જગ્યા ઉપર અનેક એવી દવાઓ પલળી રહી હતી, તેનો જથ્થો હતો. અત્યારે તેને સાફ કરી નાખવામાં આવ્યું છે, પરંતુ જે જેને કહેવાય કે સાપ વહી ગયો પરંતુ લીસોટા રહી ગયા, જે છાપ છે તે હજુ પણ સ્થળ ઉપર છે. અન્ય પણ હું તમને દ્રશ્ય બતાવવા માંગીશ સમગ્ર ગોડાઉનના. એ ગોડાઉનમાં હાલ અત્યારે જે સફાઈ કરી દેવામાં આવી છે, એટલે કે અધિકારીઓને સારું લગાડવા માટે જે કાર્યવાહી કરવામાં આવી છે તેના હું રિયાલિટીના દ્રશ્ય તમને બતાવવા જઈ રહ્યો છું. આજે સવારે જ અહીંથી આ જ જગ્યાએથી મેં દવાનો જથ્થો બતાડ્યો હતો જે પલળી રહ્યો હતો, પરંતુ અધિકારીઓ આજે ગાંધીનગરથી આવી રહ્યા છે તે જાણ થતા સાફ સફાઈ આ સમગ્ર વિસ્તારમાં થઈ ગઈ છે. આગળના પણ પટના તમને દ્રશ્ય બતાડીશ. સવારનું દ્રશ્ય અલગ હતું અને અત્યારનું દ્રશ્ય પણ અલગ છે. અહીં કેમિકલના કેન રાખવામાં આવ્યા હતા, આ એ જ પારી છે. અને સાથે હું તમને અન્ય પણ દ્રશ્ય જે બતાડી રહ્યો છું, જે ગ્લોઝ હતા તે ગ્લોઝ સડી ગયા હતા, સીલપેક આ ગ્લોઝ હતા, ગ્લોઝનું બોક્સ હતું, એ તમામે તમામ જે છે તે નિકાલ કરી દેવામાં આવ્યો છે. એટલે કે અધિકારીઓ પહોંચે તે પહેલા તમામનો નાશ કરી દેવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક થોડાક પુરાવા રહી ગયા છે. એટલે કે સ્પષ્ટપણે જે કાંઈ મટીરિયલ હોય તે દવાઓનું મટીરિયલ હોય કે પછી હોસ્પિટલમાં વપરાતું અન્ય મટીરિયલ હોય, થોડા અત્યારે અહીંયા જે દવાઓ હોય કે પછી અન્ય સાધનો હોય તે રહી ગયા છે. હાલ તો તપાસનો વિષય છે, પરંતુ અધિકારીઓએ ન્યૂઝ કેપિટલને જે માહિતગારી આપી, જે વાત કરી કે અમે કોઈને છોડશું નહીં, તપાસ કરીશું અને ખાસ તપાસના અંતે રિપોર્ટ આરોગ્ય મંત્રીને સોંપવામાં આવશે અને ત્યારબાદ જ કડક કાર્યવાહી કરવામાં આવશે. ગોડાઉનની વાત કરવામાં આવે તો મોરબી જિલ્લો, જુનાગઢ જિલ્લો અને સાથે Rajkot જિલ્લો અને તમામ આરોગ્ય કેન્દ્ર અને જિલ્લા પંચાયતોના પણ આરોગ્ય કેન્દ્રમાં અહીંથી દવાનો જથ્થો મોકલવામાં આવે છે. હાલ તો ગરીબ દર્દીઓને મળતી દવાનો જથ્થો અહીંયા ઉપલબ્ધ છે, પરંતુ હોસ્પિટલોમાં પહોંચ્યો નથી. છ છ દિવસથી ટ્રક અહીંયા ઉપસ્થિત છે, પરંતુ એ ટ્રક ખાલી કરવામાં નથી આવી રહ્યા. બહાનું આપવામાં આવી રહ્યું છે કે અમારી પાસે જગ્યા નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક દવાનો જથ્થો પલળી રહ્યો છે, દવાઓ સડી રહી છે. જે ન્યૂઝ કેપિટલે અહેવાલ બતાવ્યો ત્યારબાદ સરકાર જાગી અને આરોગ્ય મંત્રીએ તાત્કાલિક તપાસના આદેશ આપ્યા અને એ તપાસના આદેશ આપ્યા બાદ જ્યારે આ અધિકારીઓ તપાસ કરી રહ્યા છે ત્યારે તપાસના અંતે એક ધગધગતો રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને જે કોઈ કસૂરવાર હશે તેના વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવામાં આવશે. હવે કાર્યવાહી થશે કે નહીં એ તો આવનારો સમય જ બતાવશે. ત્યારે એક ખૂબ જ ગંભીર ઘટના Rajkotમાં સામે આવી છે, જેની નોંધ સરકારે લીધી છે. ન્યૂઝ કેપિટલે સમગ્ર અહેવાલ ઉજાગર કર્યો અને ગરીબ દર્દીઓને વહારે આવીને લોકોને અગવડતા ન પડે તે માટે થઈને આ રિપોર્ટ ગુજરાતની જનતા સમક્ષ રજૂ કર્યો. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.